એવી જ રીતે ધોળકિયા પરિવારના જેઓ બીજા રતન કહી શકાય એવા Savjibhai Dholakiya આપણી વચ્ચે ઉપસ્થિત છે. વિનંતી કરીશ તેઓ મંચ પર પધારે. સાથે સાથે વિનંતી કરીશ ગૌરીબેન ધોળકિયાને, તેઓ પણ મંચ પર પધારે અને દાદાના વરદ હસ્તે તેઓ સન્માન સ્વીકારશે. આગળ દાદાએ વાત કરી એમ Savjikaka અલગ અલગ જગ્યાએ જઈ અને jignesh dadaની કથા કરાવતા હોય છે. એકવાર હરિદ્વારમાં તેમણે પોતાના જે કર્મચારીઓ હોય એમના માતા પિતાઓને જાત્રા પર લઈ જવાના એક સંકલ્પને લઈ અને તેમને સાંભળવા માટે એક Bhagavat Katha કરી હતી. અને ત્યારબાદ હમણાં આગળની જ કથા જે jignesh dadaની ગઈ તે તેમણે દિલ્હીની અંદર તિહાડ જેલની અંદર, એ લોકો તિહાડ જેલની અંદર કોણ છે કે જે હવે ત્યાં જ પૂરા થઈ જવાના છે, એ લોકો તે જેલની અંદર છે અને ત્યાં આગળ એ લોકોને સુધારવાનું કાર્ય Savjikakaએ કર્યું છે. એકવાર જોરદાર તાળીઓના નાદ સાથે આપણે Savjikakaને વધાવીએ. હું વિનંતી કરીશ Savjikakaને કે તેઓ પ્રસંગોપાત પ્રવચન આપશે. Savjibhai Dholakiya.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ભાગવત કથાકાર jigneshdada, ભાગવત ભગવાન ગોવિંદ કાકા, વીબી ફુવા, આમંત્રિત મહેમાનો, આ સંગીતના સૂરમાં સૂર મિલાવે એવા બધા સંગીતકારો, ભાઈઓ બહેનો અને Youth Foundationના બધા જ મેમ્બરો. ખરેખર આ ભાગવત કથામાં મને એમ દેખાય છે કે અઢીસો પરિવાર જે આ યુથ મંડળમાં જોડાણા છે એનું તો જાણે કલ્યાણ થઈ જ ગયું. એના ઘરમાં તો કથા વવાઈ ગઈ છે અને એના ઘરમાં સફાઈ થઈ ગઈ છે, એના ઘરમાં મોટામાં મોટું ઇન્વેસ્ટમેન્ટ થઈ ગયું છે. આટલી એજમાં જો કથા કરવાનો કોઈ પણ બે જે વિચાર આવે ને એ જ કંઈક ગોવિંદ કાકાએ કીધું એમ ભગવાનની કૃપા હોઈ શકે, એની સિવાય પોસિબલ નથી. નકર તો ક્લબમાં ન હોય. આ પાછા કેસરી જે સાફા ચડાવ્યા છે તેમ લાગે કે આ બધા વરઘોડિયા આવ્યા હોય એમ એમ. પણ ખરેખર કંઈક ભગવાનની તમારા ઉપર અસીમ કૃપા હશે. અને આ જે શબ્દોનું અહીંયા ઇન્વેસ્ટમેન્ટ થયું છે, કાષ્ટ નહીં પણ રાષ્ટ્ર, બહુ ઊંચા શબ્દો છે, બહુ ઊંચા. અને વિશ્વનો સૌથી મોટો સંકલ્પ તમે કર્યો છે. અને ખરેખર સંકલ્પ તો મફત છે, હું કામ ન કરવો? ફાવે એટલો કરી ન લેવો જોઈએ અને આખી જિંદગી પૂરો ન થાય ને એવડો કરવો જોઈએ. અને તમે કર્યો છે, ખરેખર કર્યો છે. ધવલભાઈએ કીધું એમ ધ્યાન પણ એટલું રાખજો. તમે અત્યારે સારું છે કે જે તમે કહી દો છો, બોલી જાઓ છો. આપણે જ્યારે કહી દઈએ અને બોલી જઈએ અને સંકલ્પ કરી નાખીએ એટલે નિર્ણય લેવાની ફરજ પડે અને આખી જિંદગી આપણને કામ લાગે. તમે ખરેખર આ બે અઘરા શબ્દો છે, રાષ્ટ્ર જે લખ્યું છે ને, કાષ્ટ નહીં પણ રાષ્ટ્ર, જો ખરેખર આ સાર્થક થઈ જાય ને તો રામ રાજ્ય આવી જાય. આપણને આ કાષ્ટ વાજે તો હેરાન કરી નાખ્યા છે. કાષ્ટના હિસાબે તૂટતા જ ગયા, તૂટતા જ ગયા, આપણે નાના થતા ગયા. ખરેખર આખી એક જ આપણી કાષ્ટ હોવી જોઈએ, એક નાગરિકની કે એક ભારતીની કે એક હિન્દુસ્તાનીની, એક માણાની કાષ્ટ, એટલે પૂરું થઈ ગયું. માણા જો હરખા હોઈએ તો બધું ઘોળીને જો પી જઈએ તો પણ ઘણું છે. ને એમાં જે વિશ્વનો મોટામાં મોટો સંકલ્પ છે, એટલે તમારા બે નિર્ણય બહુ અદ્ભુત છે, પણ એ પૂરા કરવા એમાં સત્રીની છપ્પનની કરતાંય વધારે મોટી છાતી જોઈએ, હાવ નાના નથી. અને જો તમે આને વળગી રહેશો તો આ સંકલ્પને તમે મજબૂત કરીને પી જશો તો દુનિયાની કોઈ તાકાત નથી કે તમને રોકી શકે. એમાંય તમારી હારે બરોબર ખાસ તો આ બહેનોની તાકાત હારે છે, સાફા એણે સડાવ્યા છે. તમારે ખરેખર આ કથામાં સાફા મહેમાનને દેવાના હતા, ભાગી ન જાય વેલા. તમે ઘર ઘરના એ પહેરી લીધા, પણ જે આ સાફો સડાવ્યો છે એટલે લાફા પડશે, પણ ધ્યાન રાખવાનું છે, આમાંથી હટવાનું નથી. આ બે સંકલ્પને ન મૂકો એટલે સમજો સમાજનું, તમારા પરિવારનું, આપણા સુરતનું અને આપણા રાષ્ટ્રનું હિત થઈ ગયું. ભગવાનને પ્રાર્થના કરીએ કે તમારી આ મનોબળતાને પૂર્ણ કરે અને આજીવન મજબૂત રાખે. વડીલોના તમને પૂરા આશીર્વાદ મળે. એમાંય તમે આજે ભાગવત વાવ્યું છે, આના ફળ તમે લણશો, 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 અને હું તો હારે હશ જ વીણવા માટે, વીણવા માટે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો. ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો. ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો.